સમીકરણ ઉકેલવાના કેટલાક વધુ ઉદાહરણ જોઈએ. તમે અહીં જોઈ શકો કે આપણે અગાઉના વિડીયોમાં જે ઉદાહરણ જોયા હતા તેના કરતાં આ ઉદાહરણને ઉકેલવામાં વધારે સ્ટેપ્સ આવશે, પરંતુ મહત્વની બાબત એ છે કે આ બધાને ઘણી બધી રીતે ઉકેલી શકાય. કોઈપણ સમીકરણને ઉકેલતી વખતે તમે ફક્ત એટલું યાદ રાખો કે જે કંઈ પણ તમે ડાબી બાજુ કરો છો તે તમારે સમીકરણની જમણી બાજુ પણ કરવું પડે, તો જ તમે તેને સાચી રીતે કરી રહ્યા છો અથવા તમને સાચો જવાબ મળશે નહીં. તો હવે આપણે તે કરવાની શરૂઆત કરીએ. તો હવે આપણે આ સમીકરણને ઉકેલવાની શરૂઆત કરીએ. આ પ્રથમ સમીકરણને હું ફરીથી લખીશ. 1.3x ઓછા 0.7x બરાબર 12. આ સમીકરણ જોઈને મારા મનમાં સૌપ્રથમ એ વિચાર આવે છે કે આપણે આ બંને પદને ભેગા કરી શકીએ, કારણ કે મારી પાસે કંઈકનું 1.3 છે અને હું તેમાંથી તે જ કંઈકનું 0.7 બાદ કરી રહી છું. અહીં આપણી પાસે એક સમાન ચલ છે. તમારી પાસે 1.3 સફરજન છે અને તમે તેમાંથી 0.7 સફરજનને બાદ કરી રહ્યા છો. તો આપણે અહીં 1.3માંથી 0.7ને બાદ કરીશું. 1.3 ઓછા 0.7 ગુણ્યા એક્સ અથવા સફરજન અને તેના બરાબર 12. તમે અહીં કદાચ જોઈ શકો કે મેં વિભાજનના ગુણધર્મનો ઉલટા ક્રમમાં ઉપયોગ કર્યો છે. મેં આ બંને પદમાંથી એક્સને અવયવ તરીકે સામાન્ય લીધો છે, પરંતુ હું તેને આ પ્રમાણે વિચારું છું. મારી પાસે કંઈકનું 1.3 છે અને હું તેમાંથી તે જ કંઈકનું 0.7 બાદ કરી રહી છું, તો તેના બરાબર તે કંઈકનું એટલે કે અહીં એક્સનું 1.3 ઓછા 0.7 થશે. 1.3 ઓછા 0.7 બરાબર 0.6 થશે. માટે 0.6 ગુણ્યા એક્સ બરાબર 12. હવે તમે અહીં જોઈ શકો કે આપણે અગાઉના વિડીયોમાં જે પ્રકારના પ્રશ્નને ઉકેલ્યા, આ પ્રશ્ન તેના જેવો જ દેખાય છે. આપણી પાસે સહગુણક ગુણ્યા એક્સ બરાબર કોઈક સંખ્યા છે. આપણે સમીકરણની બંને બાજુ આ સહગુણક વડે ભાગાકાર કરી શકીએ. માટે સમીકરણની બંને બાજુ 0.6 વડે ભાગાકાર કરીશું. હવે ડાબી બાજુ આપણી પાસે ફક્ત એક્સ બાકી રહે, માટે એક્સ અને જમણી બાજુ 12 ભાગ્યા 0.6 મળે. હવે આપણે તેનો ભાગાકાર કરીએ. 0.6ને 12માં કેટલી વખત સમાવી શકાય? હું અહીં કેટલાક શૂન્ય મૂકીશ. આ પ્રમાણે 0.6 ભાગ્યા 12 એ 6 ભાગ્યા 120ને સમાન જ થાય. હવે 6 120માં કેટલી વખત જાય? 6 ગુણ્યા 2 12 થશે. આપણી પાસે 0 બાકી રહે અને પછી 6 ગુણ્યા 0 0 થાય, એટલે કે આપણને અહીં જવાબ 20 મળે. એક્સ બરાબર 20. અહીં આપણે એક્સનો જવાબ ચકાસી શકીએ. આપણે આ સમીકરણમાં એક્સની કિંમત પાછી મૂકીએ. માટે 1.3 ગુણ્યા 20 ઓછા 0.7 ગુણ્યા 20. હવે આના બરાબર 12 મળે છે કે નહીં તે જોઈએ. હવે આની ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. 1.3 ગુણ્યા 20 બરાબર 26 થાય. અહીં આ પદ 26 થશે અને પછી 0.7 ગુણ્યા 20. તેની ગણતરી કરવા કેલ્ક્યુલેટરની જરૂર નથી. અહીં આનો જવાબ 14 આવશે. 26 ઓછા 14 12 થાય. 26 ઓછા 14 12 થાય. આમ અહીં આપણો આ જવાબ સાચો છે. એક્સ બરાબર 20 થશે. 26 ઓછા 14 બરાબર 12 થાય. આમ આપણે આ સમીકરણને સાચી રીતે ઉકેલ્યું. આપણે અહીં સાચો જવાબ મેળવ્યો. એક્સ બરાબર 20 થાય. હવે આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. 5x ઓછા કૌંસમાં 3x વત્તા 2 બરાબર 1. તમને તે કદાચ જટિલ દેખાતું હશે, પરંતુ જ્યારે પણ તમને આ પ્રકારનું કંઈક દેખાય, તમે હંમેશા એવા સ્ટેપ્સ કરો જેથી આ સમીકરણને સાદુરૂપ આપી શકાય. સૌપ્રથમ હું અહીં આ ઋણ 1નું વિભાજન કરીશ. માટે અહીં આને 5x ઓછા 3x ઓછા 2 બરાબર 1 લખી શકાય. મેં અહીં ઋણ 1નું વિભાજન કર્યું, તેથી આપણને તેના બરાબર ઋણ 3x ઋણ 2 મળે છે, અથવા ઋણ 1 ગુણ્યા 3x વત્તા ઋણ 1 ગુણ્યા 2. હવે જો મારી પાસે કંઈકનું 5 હોય અને હું તેમાંથી તે જ કંઈકના 3ને બાદ કરું તો મારી પાસે તે કંઈકનું 2 બાકી રહે. 5x ઓછા 3x બરાબર 2x. 5 ઓછા 3 2 થાય. ઓછા 2 બરાબર 1. હવે હું આ સમીકરણને એવા સ્વરૂપમાં ફેરવવા માંગુ છું જેથી એક બાજુએ ફક્ત ચલ આવે અને બીજી બાજુએ કોઈક સંખ્યા આવે. તેના માટે આપણે અહીંથી આ 2ને દૂર કરવો પડશે. તે કરવા માટેની એક રીત એ છે કે આપણે સમીકરણની ડાબી બાજુ ધન 2ને ઉમેરી શકીએ આ પ્રમાણે. પરંતુ જો આપણે તે ડાબી બાજુ કરીએ તો આપણે જમણી બાજુ પણ કરવું પડશે. માટે અહીં પણ વત્તા 2.
અહીં આ બે ઉડી જશે, તેથી આપણી પાસે ડાબી બાજુ બે એક્સ અને જમણી બાજુ એક વત્તા બે ત્રણ બાકી રહે. હવે એક્સ શોધવા તમે સમીકરણની બંને બાજુ બે વડે ભાગાકાર કરી શકો. તેથી તમને એક્સ બરાબર 3ના છેદમાં 2 મળે. અહીં આ આપણો જવાબ છે. હવે આ સાચો જવાબ છે કે નહીં તે ચકાસવાનું કામ હું તમારા પર છોડું છું. હું અહીં આ બંને ઉકેલને અલગ પાડીશ, જેથી તમે ન ગૂંચવાઓ. હવે અહીં આપણે એસ માટે ઉકેલવાનું છે. તમારી પાસે અપૂર્ણાંક છે, તમારી પાસે એસ ધરાવતું બે પદ છે, તમારી પાસે એસ ધરાવતા બે પદ છે, તો આપણે તેને કઈ રીતે ઉકેલી શકીએ? અહીં આપણે તેને આ જ પ્રમાણે ઉકેલી શકીએ. આપણી પાસે એક ગુણ્યા એસ ઓછા, તમે અહીં આને 3 અષ્ટમાંશ ગુણ્યા એસ તરીકે જોઈ શકો અને તેના બરાબર 5 ષષ્ઠમાંશ. તમે અહીં આને એક ગુણ્યા એસ ઓછા 3ના છેદમાં 8 ગુણ્યા એસ બરાબર 5ના છેદમાં 6 તરીકે જોઈ શકો. હવે તમે અહીં સમીકરણની ડાબી બાજુએથી એસને સામાન્ય લઈ શકો. એસ કૌંસમાં એક ઓછા 3ના છેદમાં 8 બરાબર 5ના છેદમાં 6. હવે એક ઓછા 3 અષ્ટમાંશ શું થાય? અહીં આ જે એક છે, અહીં આ જે એક છે તેને હું 8ના છેદમાં 8 લખી શકું, તેના બરાબર એક જ થાય. તો હવે આ 8 અષ્ટમાંશ ઓછા 3 અષ્ટમાંશ થશે, જેના બરાબર 5 અષ્ટમાંશ થાય ગુણ્યા એસ. તમે અહીં ગુણાકારમાં ક્રમની અદલાબદલી કરી શકો અને તેના બરાબર 5ના છેદમાં 6. તમે કદાચ અહીંથી સીધું પણ લખી શકો. જો મારી પાસે કંઈકનું એક હોય અને હું તેમાંથી કંઈકના 3 અષ્ટમાંશને બાદ કરું, તો આપણે તે કંઈકના 8 અષ્ટમાંશમાંથી તે કંઈકના 3 અષ્ટમાંશને જ બાદ કરી રહ્યા છીએ. આ ઉદાહરણમાં તે કંઈક એસ છે, માટે આપણને તેનો જવાબ 5 અષ્ટમાંશ ગુણ્યા એસ મળે. હવે જો મારે એસ માટે ઉકેલવું હોય તો હું આ સમીકરણની બંને બાજુ આ સહગુણકના વ્યસ્ત વડે ગુણાકાર કરી શકું. માટે સમીકરણની ડાબી બાજુ 8ના છેદમાં 5 વડે ગુણીએ. હવે આપણે તે જમણી બાજુ પણ કરવું પડશે. અહીં પણ 8ના છેદમાં 5 અહીં આ 2 ઉડી જશે. પરિણામે આપણી પાસે ડાબી બાજુ ફક્ત એસ બાકી રહે, જમણી બાજુ આ 5 ઉડી જાય. અંશને 2 વડે ભાગીએ અને છેદને પણ 2 વડે ભાગીએ. તેથી જમણી બાજુ આપણી પાસે 4 તૃતીયાંશ બાકી રહે. આમ અહીં એસ બરાબર 4 તૃતીયાંશ. આપણે અહીં વધુ ઉદાહરણ જોઈએ. અહીં મારી પાસે 5 ગુણ્યા કૌંસમાં ક્યુ ઓછા 7 ભાગ્યા 12 બરાબર 2ના છેદમાં 3 છે. હું તેને આ પ્રમાણે ફરીથી લખી શકું. હું અહીં તેને ફરીથી લખી શકું. 5ના છેદમાં 12 ગુણ્યા ક્યુ ઓછા 7 બરાબર 2ના છેદમાં 3. હું તમને આ વિડીયોમાં બતાવીશ કે આ સમીકરણને જુદી જુદી બે રીતે ઉકેલી શકાય, પરંતુ આપણે એ જોઈશું કે બંને રીતનો ઉપયોગ કરવા છતાં તમને એક સમાન જ જવાબ મળશે. પ્રથમ રીતમાં હું એ કરીશ કે આપણે આ સમીકરણની બંને બાજુ 5ના છેદમાં 12ના વ્યસ્ત વડે ગુણાકાર કરીશું. માટે અહીં ડાબી બાજુ તેનો ગુણાકાર 12 ભાગ્યા 5 વડે કરીએ. 12 ભાગ્યા 5, અને આપણે તે જમણી બાજુ પણ કરવું પડે, 12 ભાગ્યા 5. મેં અહીં આવું એટલા માટે કર્યું કારણ કે હું આ 5ના છેદમાં 12ને દૂર કરવા માંગતી હતી. જો ડાબી બાજુ 12 ભાગ્યા 5 વડે ગુણીએ તો અહીં આ 12 ઉડી જશે, આ 5 પણ ઉડી જાય અને તમારી પાસે ફક્ત ડાબી બાજુ ક્યુ ઓછા 7 બાકી રહે. હવે અહીં જમણી બાજુ 12 ભાગ્યા 3 4 થાય અને 3 ભાગ્યા 3 1 થાય. આપણે આ બે અપૂર્ણાંકનો હવે ગુણાકાર કરીએ. 2 ગુણ્યા 4 8, છેદમાં 1 ગુણ્યા 5, જે 5 થાય. હવે આપણે આ ડાબી બાજુથી 7ને દૂર કરી શકીએ તે માટે આપણે સમીકરણની બંને બાજુ 7ને ઉમેરી શકીએ. કંઈક આ પ્રમાણે. ડાબી બાજુથી આ 7 ઉડી જશે, તેથી જ આપણે ત્યાં 7 ઉમેર્યું હતું અને ફક્ત આપણી પાસે ક્યુ બાકી રહે. તેના બરાબર 8 ભાગ્યા 5 વત્તા 7, 8ના છેદમાં 5 વત્તા, હવે આપણે આ 7ને 35ના છેદમાં 5 પણ લખી શકીએ. હવે આ બંનેનો સરવાળો કરીએ. છેદમાં 5 આવશે અને અંશમાં 8 વત્તા 35, જેના બરાબર 43 થાય. આમ ક્યુ બરાબર 43ના છેદમાં 5. મેં કહ્યું હતું તે પ્રમાણે આપણે આ પ્રશ્નને બે રીતે ઉકેલીશું. તો હવે આપણે બીજી રીત કરીએ. તેના માટે હું આ સમીકરણને ફરીથી લખીશ. 5 ગુણ્યા ક્યુ ઓછા 7 આખાના છેદમાં 12 બરાબર 2ના છેદમાં 3. હવે આ રીતમાં સૌપ્રથમ આપણે આ 12ને દૂર કરીશું, એટલે કે આપણે સમીકરણની બંને બાજુ 12 વડે ગુણાકાર કરીશું. ડાબી બાજુ 12 વડે ગુણીએ અને જમણી બાજુ પણ 12 વડે ગુણીએ. ડાબી બાજુથી આ 12 ઉડી જશે, તમારી પાસે ફક્ત 5 ગુણ્યા ક્યુ ઓછા 7 બાકી રહે અને હવે જમણી બાજુ 2ના છેદમાં 3 ગુણ્યા 12, જે 24ના છેદમાં 3 જ થાય. અથવા તમે તેને આ રીતે પણ ઉકેલી શકો, 2ના છેદમાં 3 ગુણ્યા 12ના છેદમાં 1, 12 ભાગ્યા 3 4, 3 ભાગ્યા 3 1, માટે આ 2 ગુણ્યા 4 8 થશે. હવે જો તમે ઈચ્છો તો સમીકરણની બંને બાજુ 5 વડે ભાગાકાર કરી શકો, પરંતુ જો તમે તે પ્રમાણે કરશો તો આપણને અહીં ફરીથી આ સ્ટેપ જ મળશે. આપણે આને સંપૂર્ણ અલગ રીતે ઉકેલવા માંગીએ છીએ અને તે કરવા હવે સૌપ્રથમ હું આ 5નું વિભાજન કરીશ. 5 ગુણ્યા ક્યુ 5 ક્યુ થાય, 5 ગુણ્યા ઋણ 7 ઋણ 35 થશે અને તેના બરાબર 8. હવે આપણે આ 35ને દૂર કરવા માંગીએ છીએ. તેના માટે સમીકરણની બંને બાજુ 35 ઉમેરી શકીએ. ડાબી બાજુ 35 ઉમેરીએ અને જમણી બાજુ પણ 35 ઉમેરીએ. ડાબી બાજુ આ 35 ઉડી જશે, ડાબી બાજુ ફક્ત 5 ક્યુ બાકી રહે અને જમણી બાજુ 8 વત્તા 35 બાકી રહે. 8 વત્તા 35 43 થાય. હવે તમે સમીકરણની બંને બાજુ 1ના છેદમાં 5 વડે ગુણાકાર કરી શકો, જે બંને બાજુ 5 વડે ભાગવાને સમાન જ થશે. આ 5 ઉડી જશે અને તમને ક્યુ બરાબર 43ના છેદમાં 5 મળે. આમ સમીકરણને ઉકેલવાની ઘણી બધી રીત છે, પરંતુ જો તમે યોગ્ય સ્ટેપ્સ કરો તો તમને એક સમાન જવાબ મળશે. આપણે આ ક્યુનો સાચો જવાબ મેળવ્યો તે ચકાસવાનું હું તમારા પર છોડું છું. અહીં આ ક્યુ આ સમીકરણનું સમાધાન કરે. હવે આપણે એક વ્યવહારિક પ્રશ્ન જોઈએ. જુહી પાસે શહેરમાંથી ઘરે આવવા માટે ફક્ત $10 છે. ટેક્સીનો ખર્ચ પ્રતિ માઇલ $0.75 છે, પણ તેને ભાડે રાખવાનો વધારાનો ખર્ચ $2.35 છે. સમીકરણ લખો અને આ રકમ સાથે તેણી કેટલા માઇલ મુસાફરી કરી શકે તેની ગણતરી કરવા તેનો ઉપયોગ કરો. જો આપણે ટેક્સી વડે મુસાફરી કરીએ તો થતો કુલ ખર્ચ બરાબર તેને ભાડે રાખવાનો ખર્ચ શરૂઆતમાં તેને ભાડે રાખવાનો ખર્ચ આવશે, જે $2.35 છે. $2.35 વત્તા $0.75 પ્રતિ માઇલ.
માટે 0.75 ગુણ્યા એમ. આપણે અહીં ધારી લઈએ કે એમ બરાબર તેણે મુસાફરી કરેલા એમ બરાબર તેણે મુસાફરી કરેલા માઇલની સંખ્યા છે, મુસાફરી કરેલા માઇલની સંખ્યા. તો અહીં આ આપણું સમીકરણ થશે. આપણે જાણીએ છીએ કે તેની પાસે ઘરે આવવા માટે ફક્ત $10 છે, એટલે કે તેનો ખર્ચ ફક્ત $10 થવો જોઈએ. માટે અહીં તેનો ખર્ચ $10 થવો જોઈએ. તેના બરાબર 2.35 વત્તા 0.75 એમ. હવે આપણે આ એમને કઈ રીતે ઉકેલી શકીએ અથવા જુહી કેટલા માઇલની મુસાફરી કરી શકે તેની સંખ્યા કઈ રીતે શોધી શકીએ? તેના માટે સૌપ્રથમ આપણે 2.35ને દૂર કરી શકીએ અને તેને દૂર કરવા સમીકરણની બંને બાજુથી 2.35ને બાદ કરીએ. માટે જમણી બાજુથી 2.35ને બાદ કરીએ અને તેવી જ રીતે અહીં ડાબી બાજુથી પણ 2.35ને બાદ કરીએ. અહીંથી આ બંને કેન્સલ થઈ જશે. હવે 10 ઓછા 2.35 કેટલા થાય? 10 ઓછા 2 8 થાય. 10 ઓછા 2.30 7.7 થાય. માટે અહીં આ 7.65 થશે. જો તમને વિશ્વાસ ન થતો હોય તો આપણે તેની કેલ્ક્યુલેટર પણ ગણતરી કરીએ. 10 ઓછા 2.35, આપણને અહીં જવાબ 7.65 મળે અને અહીં આના બરાબર 0.75 એમ. હવે અહીં એમ શોધવા હું બંને બાજુથી 0.75 વડે ભાગાકાર કરી શકું. જમણી બાજુ 0.75 વડે ભાગીએ, મારે ડાબી બાજુ પણ તે કરવું પડે, ભાગ્યા 0.75. જમણી બાજુથી આ બે ઉડી જશે અને આપણી પાસે ફક્ત એમ બાકી રહે. ડાબી બાજુ 7.65 ભાગ્યા 0.75 બાકી રહે. તો આ શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. મારી પાસે 7.65 છે અને હવે હું તેનો ભાગાકાર 7.0.75 સાથે કરીશ. આપણને તેના બરાબર 10.2 મળે. આમ અહીં એમ બરાબર 10.2. જુહી 10.2 માઇલ જેટલી મુસાફરી કરી શકે.